નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ભરૂચના સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુડાદરા ખાતે નિઃશુલ્ક મેગા આરોગ્ય શિબિરનું આયોજન. નિઃશુલ્ક મેગા આરોગ્ય શિબિરનું અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાંસોટ તાલુકા પંચાયત પ્રમુખ સંગીતા સોલંકી, મામલતદાર રાજન વસાવા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય દુબે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અધ્યક્ષ Doctor Urvik Mehta, medical officer Doctor Krusha Dudhwala તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અંતર્ગત ટીબીના લાભાર્થીને ન્યુટ્રિશન કીટ, આયુષ્માન કાર્ડના લાભાર્થીને પીએમજેવાય કાર્ડ તેમજ પીએનસી બેન બેબી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મેગા મેડિકલ કેમ્પનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
અંકલેશ્વર નગરપાલિકા માટે અને અંકલેશ્વરની પ્રજા માટે નવું નજરાણું. પહેલો નોરતો માતાજીની કૃપાથી અને અમારા ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલની મહેનતથી આજે અમારું ત્રણ રસ્તા એ સર્કલથી કે ઓએનજીસી સુધીનો રોડ ડામરનો બનવા જઈ રહેલો છે. ખરેખર લોકોને ઘણો ઉપયોગી થશે અને અંકલેશ્વર નગરપાલિકાને 5.5, 5.25 કરોડ જેવી રકમની મતાબરની રકમ ગ્રાન્ટ ફાળવેલોમાં આવેલી છે અને આ રોડથી લોકોને સુવિધાઓમાં ફરક પડશે અને બાકીના ઇન્ટરનલ રોડો પણ સારી રીતે બની જશે એ મારી આશા છે. મજબૂતી માટે સત્તાધીશો ધ્યાન આપશે, એમાં કોઈ ફેરફાર નહીં કરશે અને સારું કામ કરી અને ગામને નવું નજરાણું આપશે દિવાળી સામે, એવી જ મારી શુભેચ્છા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.